તું ચાલી જઈશ તો પછી મને નહીં ગમે.
પણ દરેક છોકરીને શ્રીમંત પછી એમના પપ્પાના ઘરે જવું જ પડતું હોય છે.
પણ કેમ?
એ કાલે કહીશ, ઓકે?
શિવુબેન, અમારી દીકરીથી કંઈ ભૂલ થઈ ગઈ છે કે તમે સવાર સવારમાં ફોન કરીને અમને બોલાવ્યા?
ના ના વેવાણ, એવું કંઈ નથી. ધનીબેન, સંગીતા તો અમારા ઘરની લક્ષ્મી છે. તમે આપેલા સંસ્કાર થકી તો અમારા કુળનું નામ રોશન કર્યું છે.
તમને બોલાવવાનું કારણ શું છે વેવાઈ?
અમે દીકરીવાળા છીએ એટલે અમને હંમેશા ડર રહે છે કે અમારી દીકરીથી કાંઈ ભૂલ તો નહીં થઈ હોય ને. અને શ્રીમતની માત્ર 2 દિવસની જ વાર છે અને તમે તમામને બોલાવ્યા છે એટલે.
એટલે તમે હાફળા ફાફડા થઈ ગયા છીએ.
એવું કાંઈ નથી.
તો એક પરિવાર તરીકે તમને થોડીક વાત કરવાની હતી એટલે તમામ સભ્યોને અહીંયા બોલાવ્યા છે.
કઈ વાત વેવાઈ?
વાત તો સામાજિક છે અને શ્રીમત વિશેની જ છે, પણ અમારું થોડુંક મન ખચકાય છે એટલા માટે બધા સભ્યોને અહીંયા વાર્તાલાપ કરવા માટે બોલાવ્યા છે.
વેવાઈ, કાંઈક મગનું નામ મરી પાડો તો ખબર પડે. આમ ગોળ ગોળ વાત કેમ કરો છો?
જુઓ વિવાહ, વાત જાણે એમ છે કે શ્રીમંત પછી અમે સંગીતાને અમારા ઘરે જ રાખવા માંગીએ છીએ.
શું વાત કરો છો વેવાઈ?
એમ કઈ થોડું હોય?
શ્રીમંત પછી તો અમારી દીકરી અમારી ઘરે જ આવે ને, એ તો આપણા સમાજનો રિવાજ છે.
વાત તો તમારી સાચી છે.
પણ શ્રીમંત પછી અમારા સંગીતાને અહીં જ રાખવાની છે.
પણ કેમ ગગજીભાઈ, તમે તો કાંઈક બોલો, એમ થોડું હાલે?
બરાબર છે વેવાણ, પણ અમે એક નવા વિચાર સાથે રિવાજમાં થોડો બદલાવ કરવા માંગીએ છીએ. આનાથી અમે કંઈ મોટા કે તમે કંઈ નાના નથી થઈ જવાના.
સમય પરિવર્તન પ્રમાણે બદલાવ પણ જરૂરી છે ને?
શ્રીમદ ભાગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે, પરિવર્તન સંસારનો નિયમ છે અને આ પરિવર્તન અમે અમારા દીકરાની વહુ, અમારા ઘરની લક્ષ્મી અને અમારી દીકરી જેવી સંગીતાના શ્રીમંતથી કરીએ એવી અમારા ઘરના બધા સભ્યોની ઈચ્છા છે.
વેવાઈ, પણ અમારે લોકોને અને સમાજને શું કહેવું?
મમ્મી, આ બધી તમારા જ સંસ્કારોની દેન છે. આ મારું સાસરિયું નથી, મારું પોતાનું ઘર છે, જેના થકી આ બધા જ સભ્યોને મેં મારા પોતાના માની લીધા છે.
દીકરા, તારી વાત સાચી છે, પણ
શ્રીમત શું છે એ બધાને ખબર જ છે, પણ હું તમને ડિટેલમાં કહેવા માંગુ છું. શ્રીમતમાં વહુને પોતાના પિયર મોકલવામાં આવે છે, કારણ કે સાસુ પોતાના વહુને દીકરીની જેમ સાચવવામાં કદાચ થાપ ખાઈ જાય, કારણ કે સાસુઓના ઝઘડા, ઘરમાં કંકાશ હોય અને એકબીજાના ચહેરા પણ જોવા ગમતા ન હોય, ચારે કોર ડામાડોળ વાતાવરણ હોય. અને જો
એવા વાતાવરણમાં સગર્ભા સ્ત્રી ટેન્શનમાં હોય, સારા પુસ્તકો ન વાંચી શકે, પોતાનું ધ્યાન ન રાખી શકે, એટલા માટે એને સુવાવડ કરવા માટે એમના પિયર મોકલવામાં આવે છે. પણ જો એ જ વસ્તુ એક સાસુ જેમ પોતાની દીકરીની સુવાવડ કરે છે ને, એવી જ રીતે ધ્યાન રાખીને પોતાની વહુની સુવાવડ કરતી હોય ને, તો આજે કોઈ પણ સ્ત્રી પોતાના પિયરમાં જાય જ નહીં.
બાકી તો તમે ગમે એટલું સારું કરશો, કારણ કે વાતું કરવા વાળા તો વાતું જ કરવાના છે.
એક દીકરીના બાપની મનોવ્યથા હું સમજી શકું છું. દીકરી માટે બાપને અપાર લાગણીઓનો ઘૂઘવતો દરિયો હંમેશા મનમાં રેલાતો હોય છે.
દીકરીનો સગાઈનો ખર્ચ, લગ્નનો, શ્રીમંત અને ડિલિવરીના ખર્ચા, આ બધામાં તો સામાન્ય માણસ ભાંગી પડે છે. જો આમાં આપણે થોડું પરિવર્તન લાવીએ તો નાનામાં નાના બાપની આંતરડી ઠાર્યા બરાબર હશે. માટે શ્રીમંત પછી 2-5 દિવસ તમે હરખથી તમારા ઘરે લઈ જજો અમને, પણ એ પછી એ અમારા ઘરની લક્ષ્મી જ છે, એટલે અમે જ સંગીતાને દીકરીથી વિશેષ સાચવીશું.
શું વેવાય તમે પણ.
અમે તો દીકરીવાળા કહેવાય, તમારી આમાં જ અમારી હા હોય ને, બીજું શું વળી હોય.
મોટા ભાઈ, એક વાત કહું તમને.
બોલ.
હા તો સારું કર્યું આપણે મોટા વરાછા નવા મકાને રહેવા આવી ગયા. બાકી જો સામા કાંઠે ગાળામાં રહેતા હોત ને તો ગરમીમાં બફાઈ ગયા હોત હો.
તારી વાત હાવ સાચી હો ગગજી. ત્યાં જો આપણે ઉનાળામાં રહેતા હોત ને તો આપણને કાળા પાણીની સજા હોત. કેમ બા?
હા હો,
કારણ કે ત્યાં એટલી ગીચ વસ્તી, સાંકડા ગાળા અને ક્યાંયથી હવાની અવરજવર ન થઈ શકે ને એવું તો હાવ નબળું બાંધકામ.
કારણ કે આપણે વૃક્ષો નથી વાવ્યા ને કોન્ક્રીટના જંગલ ઊભા કરી દીધા છે, માટે તકલીફ તો રહેવાની જ.
હા, એ આપણા કેરા આપણે જ ભોગવવાના છે. કેમ બા?
હા હો, અમારે ગામડે અટાણે બહુ તડકા પડે, એટલે જ તો હું અહીંયા આવી જાઉં છું, સુરત, મારા દીકરાઓને ન્યા.
હા બા, એટલે તો તમને ફોન કરીને નવા ઘરે તેડાવી લીધા અમે.
હા, એટલે તો હું કેરી ગાળો કરવા આવી.
પણ બા, મારા દાદા અહીંયા નથી રહેવા આવતા. મેં એને ફોનમાં ઘણું બધું કીધું, પણ એ એકના બે ન થઈ અને પછી આખા ગામમાં એકલા ઠેબા લેહે.
એને છે ને આમેય શહેરમાં નથી ફાવતું, એમાંય અહીંની ગીર્દી એટલે બાપરે બાપ. અને આ છે ને જાતિ જિંદગીએ ઘરમાંય ન રહેવાય ને બારેય ન રહેવાય, એટલે જ તો મોટા ભાગના ગઈઢાઓ છે ને ગામડે શાંતિથી એકલા રહે. કાં બટા?
હાવ સાચી વાત હો બા.
આ તો સંગીતાના સીમંતમાં તમારી અને મારા બાપાની બંનેની તબિયત સારી નહોતી ને, એટલે અમને એમ થયું કે ઉનાળામાં અહીંયા થોડાક દી રહે તો સારું.
હા, એ વાત હાચી હો બેટા, પણ હવે પાકા ઘડે કાંઠા થોડા સડે હે.
એ વાત બરાબર છે હો બા.
એટલે જ મેં શિવુને કીધું તું કે બેટા તું સંગીતાનું ધ્યાન રાખજે, એના કુખમાં આપણા કુળનું ફૂલ છે, એટલે એના શરીરને હદે ને એવું હારું હારું ખવડાવજે.
તને કેટલી વાર કીધું છે, પેટ ઉપર ભાર આવે એવું કામ તારે નહીં કરવાનું.
અરે મમ્મી, આખો દિવસ હું નવરી બેઠી બેઠી શું કરું?
સારા સારા પુસ્તકો વાંચવાના, સારા વિચાર કરવાના ને મન પ્રફુલ્લિત રાખવાનું.
મમ્મી, મેં પહેલેથી જ ભગવદ્ ગીતા, રામાયણ અને સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર વિશે બધું જ વાંચી લીધું છે.
સંગીતા દીકરા, જરા તમારું પણ ધ્યાન રાખજો, નકર પાછા વેવાય અને વેવાણ બંને અમને ઠપકો આપશે. <laughs>
કારણ કે એક દીકરી તરીકે સીમંત પછી તમને અમે અહીં જ રાખ્યા છે, એટલે અમારી પણ ફરજ બને છે તમારું ધ્યાનને સારસંભાળ રાખવાની.
મારે હજુ સુધી કોઈ પણ દવા લેવાની જરૂર નથી પડી, કારણ કે હું રેગ્યુલર કામ કરું છું, જેથી મને થોડી કસરત થાય છે.
એ વાત હાવ સાચી હો દીકરા, નહીતર આજની માવું સીમંત પછી દીકરી પિયર આવે ને તો ફક્ત આરામ જ કરાવે છે ને છેલ્લે પછી
સીઝર જ કરાવવું પડે અને ઘણીવાર તો એવો હાવ ઊભો કરવામાં આવે છે હોસ્પિટલ દ્વારા, સીઝર કરાવવું જ પડશે, નહીંતર માતા અને બાળક બંને ખતરામાં છે.
કાકા, પપ્પા, તમારી વાત એકદમ સાચી છે, કારણ કે આ સમયે ઘણી બધી સ્ત્રીઓ જે માતૃત્વની દુનિયામાં પગ મૂકવા જઈ રહી છે અને એને શું ખાવું શું ન ખાવું એનો પણ પૂરતો ખ્યાલ નથી હોતો, અને એના શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ 13%થી પણ ઓછું હોય છે.
તો એનો ઉપાય શું છે?
યોગ્ય આહાર અને યોગ્ય ફૂડ.
યોગ્ય ફૂડ એટલે સપ્લિમેન્ટરી ફૂડ.
આવો આવો બેટા.
કેમ છો?
મજામાં હો. કેમ છો બા? મજામાં?
હા હો, મજામાં.
આવ મમતા, આવ.
મમ્મી, મેં જ મમતા ભાભીને બોલાવ્યા છે. જૂના પડોશમાં રહેતા હતા ને ત્યારે મમતા ભાભીએ જ તો મને પહેલા મહિનાથી સપ્લિમેન્ટરી ફૂડ ખવડાવવાનું શરૂ કરાવ્યું હતું.
તમારા સાસુઓના ઘણા બધા પ્રશ્નો હતા, એટલે જ મેં વિચાર્યું કે હું જ તમને બધાને આપણા સુરતના મજુરા ગેટ વિસ્તારમાં આવેલ આર્ટ લાઈફ વેલનેસ સેન્ટરની મુલાકાતે લઈ જાઉં.
સપ્લિમેન્ટરી ફૂડ એ વળી શું છે?
અને આ વળી નવું શું છે? આનાથી મારા ઘૂંટણના દુખાવા દૂર થાય?
પણ શા માટે આપણે લેવું જોઈએ સપ્લિમેન્ટરી ફૂડ?
સપ્લિમેન્ટરી ફૂડ એ સારા હેલ્થ માટેનો એક સંપૂર્ણ સુરક્ષિત આહાર છે અને હા બા, એના ઘણા બધા ફાયદાઓ છે.
તો આપણે અવશ્ય મુલાકાત લેવી જોઈએ આર્ટ લાઈફ વેલનેસ સેન્ટરની.
તો ચાલો ચાલો, આપણે સેન્ટરની મુલાકાત લઈએ અને સારી અને સાચી માહિતી મેળવીએ.
હા, ચાલો.
આવો આવો મમતાબેન.
Thank you Priyanshi.
Art life wellness પરિવારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે.
મેં સવારે તમને ફોન કર્યો હતો ને કે હું ને સંગીતા જોડે આવવાના છીએ, પણ એમના પરિવારના તમામ સભ્યોને જાણવું છે આપણા સપ્લિમેન્ટરી ફૂડ વિશે.
એટલે અમે બધાય વધુ માહિતી મેળવવા માટે અહીંયા આવ્યા છીએ મેડમ.
કયા પ્રકારનું ફૂડ છે અને કેવા કેવા ફાયદા છે એના?
અને એની કેવી અસર આપણા શરીર પર અને આપણા સ્વાસ્થ્ય પર થાય છે?
આજ મમતાબેન પહેલાં અમારા કસ્ટમર હતા, જે આજે અમારા હેલ્થ પરિવારના સભ્ય બની ગયા છે.
કારણ કે અમારું રશિયન ફૂડ સપ્લિમેન્ટ સારું છે અને ખાતરીપૂર્વક સચોટ ઇલાજ થાય છે. એમના વિટામિન B12 અને લો હિમોગ્લોબિનનો પ્રોબ્લેમ ફક્ત 15 દિવસમાં જ સોલ્વ કરી નાખ્યો હતો.
અમને તમારા મેઇન ડૉક્ટર સાથે મળાવશો પ્લીઝ?
ચાલો, હું તમને સર સાથે મુલાકાત કરાવી દઉં છું.
Hello everybody, how are you?
મજામાં.
અચ્છા, તમે સવાલ પૂછો તો મેડમે મને બધું સમજાવ્યું કે ફૂડ સપ્લિમેન્ટ એટલે શું અને તેને લેવાના ફાયદા શું. તો ફૂડ સપ્લિમેન્ટ એક એવી વસ્તુ છે કે આપણા શરીરમાં ઘટતી વસ્તુઓને પૂરી કરવાનું સપ્લિમેન્ટ એટલે ફૂડ સપ્લિમેન્ટ. આને લેવાના ફાયદા એ છે કે શરીરના અવયવને ઘટતી બધી જ વસ્તુઓ, વિટામિન અને મિનરલ્સ જે મળવું જોઈએ એ નથી મળતું, આ ફૂડ સપ્લિમેન્ટમાંથી આપણને બધું મળી રહે છે. એટલે ફૂડ સપ્લિમેન્ટ આપણે લેવા જોઈએ.
મારે હિમોગ્લોબિન ઓછું છે તો મારે કયું ફૂડ લેવું જોઈએ?
હિમોગ્લોબિન વધારવા માટે છે ચાર પ્રોડક્ટ છે આપણી પાસે. ચાર પ્રોડક્ટમાં પહેલી પ્રોડક્ટ આ છે કેસલ વાઇલ્ડ બેરી. આ 8 ફ્લેવરમાં છે. કેસલ વાઇલ્ડ બેરી, ફેરોડોક, પછી હેફર ફોર્મ્યુલા લીવર માટે છે અને આ છે ગ્રીન સ્ટાર જે હાઈલી પ્રોટીન છે. આ ચાર વસ્તુ જો લેવામાં આવે ને તો હિમોગ્લોબિન 13%થી ઉપર જ રહે છે.
સાહેબ, મારા શરીરમાં કેલ્શિયમની ઘટ છે, તો એના માટે કોઈ ફૂડ છે?
કેલ્શિયમ એવી વસ્તુ છે કે શરીર હાડકાથી બનેલું છે અને હાડકાને પૂરેપૂરું કેલ્શિયમ જોઈએ છે. એટલું કેલ્શિયમ આપણને ખાવામાં મળતું નથી, એટલા માટે આપણી પાસે અત્યારે કેલ્શિયમ નેચરલ ફોર્મમાં અને કેલ્શિયમ સાથે D3. બીજી વસ્તુ છે ફેરોડોક, જે બ્લડની અંદર ઓક્સિજન વધારવાનું કામ કરે છે, જેથી કેલ્શિયમને પૂરેપૂરો સપોર્ટ મળે છે કે એ એબ્ઝોર્બ થઈ શકે.
સાહેબ, કિડની અને હાર્ટમાં કોઈ તકલીફ હોય તો આપનું કયું ફૂડ લેવું જોઈએ?
કિડની અને હાર્ટ માટે જરૂરી તત્વો ભરેલું ફૂડ હોવું જોઈએ જે આપણા હાર્ટને વ્યવસ્થિત ચલાવી શકે. એના માટે આપણી પાસે એક છે ઓલિપ્રિન કાર્ડિયો. આ ઓલિપ્રિન કાર્ડિયો એવી વસ્તુ છે કે જે બ્લોકેજને અને વેન્સને ખોલવા માટે કામ કરે છે. એની સાથે કોરડા જેલ કરીને છે જે વેન્સને અંદરથી કોલેસ્ટ્રોલ હોય તે કાઢવાનું કામ કરે છે. સાથે સાથે નસોને નરિશમેન્ટ આપવા માટે આ નો અમેઝિંગ છે. નો અમેઝિંગ પણ ખૂબ સરસ કામ કરે છે. કોઈપણ વ્યક્તિને સ્નાયુ અથવા શરીરનો દુખાવો હોય તો નો અમેઝિંગ સારું એવું કામ કરે છે. કિડની માટે પણ એવું જ છે કે કિડનીની સફાઈ કરવા માટે યુરોજેલની બહુ જરૂર પડે છે. આ યુરોજેલ એવી વસ્તુ છે કે જે કિડનીની સફાઈ કરે છે. આનાથી સ્ટોન પણ નીકળી જાય છે અને સાથે સાથે ફિટ્રોન અને બુડોક્સી આ બે વસ્તુ એવી છે કે જે કિડની માટે સારામાં સારું કામ કરે છે. હાર્ટના બ્લોકેજ માટે પણ એવું જ છે. જે ઓપરેશન કરવાની જરૂર પડે છે એ નથી પડતી જો કાર્ડિયો જેલ અને ઓલિપ્રિન કાર્ડિયો લેવામાં આવે તો, જે રશિયાની અંદર મેડિકલ એપ્રુવલ છે.
સર, બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ હોય તો આપણે કયું ફૂડ લેવું જોઈએ?
બ્લડ પ્રેશર માટે જરૂરી એવું છે કે નસોની નરિશમેન્ટ રહે, એના માટે આપણી પાસે એક નો અમેઝિંગ જબરજસ્ત કામ કરે છે. પછી નસોની સફાઈ માટે કાર્ડિયોજેલ સારું કામ કરે છે. કાર્ડિયોજેલ છે એ પણ બ્લડ પ્રેશર માટે જબરજસ્ત કામ કરે છે. અને ખાસ બ્લડ પ્રેશર માટે, બીપી માટે એડી બેલેન્સ.
ફક્ત બીપી માટે સ્પેશિયલી બનાવવામાં આવી છે.
સર, નાના બાળકો માટે કયું ફૂડ લેવું જોઈએ?
નાના બાળકો માટે સારું એવું ફૂડ છે આપણી પાસે, જે વિટામિન અને મિનરલ્સથી ભરપૂર છે. પ્રોવિટોલ જુનિયર. જુનિયર પ્રોટીન એવી વસ્તુ છે કે જેની અંદર વિટામિન અને મિનરલ્સ ભરપૂર ભરેલા છે. નાના બાળકનો ગ્રોથ આની અંદર જબરજસ્ત થાય છે. બીજી વસ્તુ એ છે મલ્ટીમેગિન. ટોટલી વિટામિન અને મિનરલ્સથી ભરેલું આ મલ્ટીમેજિંગ છે. આ નાના બાળકો એટલે 2 વર્ષના બાળકોને પણ આપી શકાય છે. 2 વર્ષના બાળકોથી લઈ અને 60 વર્ષના વ્યક્તિઓ સુધી આ જબરજસ્ત કામ કરે છે. દેશ હેલ્ધી બનાવવા માટે આપણે શું કરવું જોઈએ? બાળક હેલ્ધી તો સમાજ હેલ્ધી, સમાજ હેલ્ધી તો દેશ હેલ્ધી, અને દેશ હેલ્ધી તો આખું વિશ્વ healthy.
Art of life, Art Life Wellness પરિવારમાં આપનું સ્વાગત છે. કહેવાય છે ને, પહેલું સુખ તે જાતે નર્યા, મતલબ શરીર સ્વસ્થ તો પરિવાર સ્વસ્થ. આર્ટ ઓફ લાઈફ એ એક રશિયન સપ્લિમેન્ટરી ફૂડ કંપની છે, જે ફૂડ ખાવાથી શરીરમાં ઘટતા વિટામિન્સ તેમજ મિનરલ્સ પૂરા પાડે છે. આપણા શરીરને જે પોષક તત્વોની જરૂરિયાત છે તે આપણને હાલના ખોરાકમાંથી મળતા નથી, માટે આપણે આપણા શરીરને સપ્લિમેન્ટરી ફૂડ આપવું પડે છે. અને આ ફૂડના ઘણા બધા ફાયદાઓ છે, પણ નુકસાન જરા પણ નથી. આપણું ફૂડ GMO free તેમજ ગ્લુટીન ફ્રી છે. શરીરમાં હિમોગ્લોબિનના બેલેન્સ માટે અમારી આ ચાર પ્રોડક્ટ છે: કેસલ વિથ બેરી, ફેરોડોક, હેપર ફોર્મ્યુલા, ગ્રીન સ્ટાર. શરીરમાં કેલ્શિયમની ઘટ હોય તો અવશ્ય લ્યો અમારું સપ્લિમેન્ટરી ફૂડ કેલ્સીએમ. નેચરલ ફોર્મમાં અને વિટામિન D3 પણ આમાંથી મળી રહે છે. ફેરોડોક, જે લોહીની અંદર ઓક્સિજનનું પ્રમાણ વધારવાનું કામ કરે છે, કિડની અને હાર્ટ માટે. ઓલિપ્રિન કાર્ડા, જે ખાસ કરીને વેન્સ એટલે કે નસોને ખોલવાનું કામ કરે છે. કાર્ડિયોજેલ, જે વેન્સની અંદરનું કોલેસ્ટ્રોલ રિમૂવ કરે છે. નોવોમેજિન, જે વેન્સને નરિશમેન્ટ કરવા માટે ઉપયોગી છે. યુરોજેલ, જે કિડનીની સફાઈ માટે ખાસ ઉપયોગી છે અને આનાથી સ્ટોન પણ નીકળી જાય છે. બ્લડ પ્રેશર માટે સ્પેશિયલ છે અમારું આ સપ્લિમેન્ટરી ફૂડ એડી બેલેન્સ. આનાથી બ્લડ પ્રેશર કંટ્રોલ થાય છે. અને નાના બાળકોના વિકાસ માટે જુનિયર પ્રોટીન, અને મલ્ટીમેજિન. આ ફૂડની અંદર ભરપૂર માત્રામાં વિટામિન અને મિનરલ્સ હોય છે, જેથી નાના બાળકોનો ગ્રોથ ખૂબ જ ઝડપી અને સારો થાય છે. આર્ટ ઓફ લાઈફ વેલનેસ પરિવારનો મુખ્ય હેતુ સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનો છે, જેનાથી એક સશક્ત અને હેલ્ધી દેશનું નિર્માણ પણ થઈ શકે. ધન્યવાદ.